તો એવી રીતે આ સુખ છે એ દુઃખ વગરનું હોતું નથી, એ સિદ્ધાંત વાત છે. તેમ છતાં પણ આપણે બધાને સુખ જોઈએ છે, દુઃખ કોઈને નથી જોઈતું. સુખ જોવે છે કે દુઃખ? તમારે સુખ જોઈએ છે ને? કોઈ દુઃખ જોઈતું તો કહેજો, આપશે તમે, ભગવાન આપશે, એમાં કંઈ વાંધો નહીં. મારે નથી જોઈતું, હું તમને કહું છું, એ ભગવાન મને દુઃખ ના આપીશ. તો મારો પ્રશ્ન એ છે કે સુખની વ્યાખ્યા તમે શું કરી છે? કારણ કે જ્યારે આપણે કોઈ વસ્તુ માગીએ આપણે, તો એની સ્પષ્ટતા આપણે હોવી જોઈએ. જેમ કે મને કોઈ લેપટોપ લેવા મોકલે બજારમાં કે ભાઈ સ્વામી મને આ લેપટોપ લઈ આપો, હું લઈને આવું ને તો IT વાળા છે ને તરત જ ગાર્બેજ ફેંકી દે કે સ્વામી આ 10 વર્ષ જૂનું મોડલ તમે લાયા, એની મેમરી આટલી છે, એની સ્પીડ આટલી છે, એનું આ આટલું છે, એની એક આટલા સ્ક્રીન છે, આટલા લિમિટેશન છે, આપ આવું તો કે આટલું ચાલતું છે, આ ડબલું ફેંકી દો કે આ ના ચાલે. મને ખબર ના હોય, એ લોકો 10, 15, 20 સ્પેસિફિકેશન આપે, આવું જોઈએ, આવું જોઈએ, આવું આવું જોઈએ, આવું જોઈએ, બધું એ બધું આપે આપણને, કે એને ખબર છે કે શું ઉપયોગ શું કરવાનો અને શું અવેલેબલ છે માર્કેટમાં ને એમાં શું સારું. આપણે ખબર જ ના હોય, લેપટોપ એટલે લેપટોપ. એટલે કોઈ પણ વસ્તુ આપણે જોઈતી હોય તો એની જેટલી સ્પષ્ટતા હોય એટલું આપણે વધારે પ્રાપ્ત કરી શકીએ. એટલે સુખ આપણે જોઈએ છે. તો મારો પ્રશ્ન એવો છે, થોડું ગોષ્ઠી જેવું થશે, એટલે કે સુખની વ્યાખ્યા શું છે તમારી?
આપણી જરૂરિયાતો પૂરી થાય એટલે સુખ.
શું વ્યાખ્યા? જરૂરિયાત પૂરી થાય એટલે સુખ, બરાબર? તમારી વાત સાચી છે, બરાબર. શું કહો છો? આ મનનું ધાર્યું છે, મનને જે ઈચ્છા થાય એ પૂરી થાય એટલે સુખ, વાત સાચી છે.
જીવમાં સંતોષ આવે તો, જીવની અંદર સંતોષ આવે, જીવની અંદર સંતોષ આવે.
આ એ સુખ તો કહેવાય, પણ એનું થોડું જુદું કહેવાય, એટલે સમજાઈએ આપણે, વારાફરતી સમજીએ. તમારી વાત તો બરાબર છે. એટલે સુખની વ્યાખ્યા લૌકિક રીતે, હા, ભગવાનનું સુખ એવું આપણે બોલતા આવીએ છીએ, પણ એ કેવું છે કે એને ભગવાનનું તો સુખ એ જુદી વસ્તુ છે, પણ આ લોકની વ્યાખ્યા એવી છે કે સુખ એટલે પાંચ વિષય: ખાવાનું, પીવાનું, હરવાનું, ફરવાનું, જોવાનું, માણવાનું, માન પાન, મોટપ, પાર્ટીઓ, ઘર સારા. એટલે આમ કોઈ સારો હોય ને 2-2 મિલિયનના ઘર, 2-5 મિલિયન, અહીં કે સુખી લોકો રહે છે, સારી ગાડીઓ હોય ને સારા બંગલા હોય ને સારા કપડાં હોય ને બહેનોમાં આમ પેલા સોનાના ને ડાયમંડના દાગીના હોય ને એ તમારે એમ ગાર્ડન હોય મોટો ને નોકર ચાકર હોય ને, એટલે શું કહેવાય કે સુખ સાહેબીમાં ઉછર્યું છે. નહીં, નાનો બાળક હોય એમ કે આ તો સુખ સાહેબીમાં, સાહેબી આમ લોકો સલામ મારતા હોય ને.
તો એ આપણે સુખ જગતની રીતે છે. અને બીજું એવું કહે છે કે પહેલું સુખ તે જાતે નર્યા, નર્યા, મર્યા નહીં, મરવાથી નહીં, નર્યા એટલે શરીર સારું રહે, કેન્સર ના હોય, બીજું ના હોય, ડાયાબિટીસ ના હોય. તો ડાયાબિટીસ હોય તો ખવાય નહીં, પછી ખાઈ ખાઈને પેલી ગોળીઓ લે તો પછી વધી જાય ડાયાબિટીસ. ડાયાબિટીસ ના હોય તો ઠપકારો ને આઈસ્ક્રીમ ઠપકારો, જે ભાવતું એ ખવાય, એટલે સુખ કહેવાય. ને પેલાને મનને મારવું પડે. એટલે પહેલું સુખ તે જાતે ન રહ્યા, એટલે શરીર અને શરીર સંબંધી પંચ વિષય એનો ભોગ આપણને મળે ત્યારે આપણને લાગે કે આપણે સુખી છીએ અને સુખ મનાય છે. તો મારો બીજો પ્રશ્ન છે કે તમારે સુખ જોઈએ છે કે શાંતિ જોઈએ છે? બંને એક છે કે જુદા છે?
બે જુદા, ભેગું આવે જ નહીં, એ તો ભેગું થાય નહીં.
જુદા. તો પછી શાંતિ એની શું વ્યાખ્યા છે? તમારે તો શું જોઈએ, સુખ જોઈએ છે કે શાંતિ?
શાંતિ.
શાંતિ જોઈએ છે, બરાબર ને? તો શાંતિની વ્યાખ્યા તમે શું કરો છો? હા, વાત સાચી છે. શાંતિની વ્યાખ્યા શું કરો જતીનભાઈ? એ તો ઊંઘ તો આવે, એ વાત સાચી છે. એ પણ વ્યાખ્યા તો એનું કેવું કે પરિણામ છે. શાંતિ છે એનું પરિણામ આ છે,
ઉદ્વેગો સમી જાય બધા.
ઉદ્વેગો શમી જાય. વાત સાચી તમારી. એ જુદી જુદી વ્યાખ્યાઓ તો એટલે કે કહે છે લોકો ઘરમાં કે પત્ની કકરાટ કરતા હોય તો કે ભાઈ એ સારા હોય તો કે શાંતિ છે, ને પેલા હસબન્ડ એવા હોય તો પેલા કે આ બડબડ નથી કરતા, માથું દુખાડતા, શાંતિ છે. છોકરાઓ ઘણી વખતે બહુ હાઈપર હોય નાના, એ ધમાલ કરે, ધમાલ ધમાલ, આખું ઘર માથે લે, તો કે એ ભાઈ એ અશાંતિ જેવું જ લાગે માણસને. અથવા બોસ એવો કકરાટ કર્યા કરે, આપણે થાય કે છોડી દઈએ જોબ, સારી જોબ હોય તો. હમણાં ઘણા લોકો એવા મળે છે કે બોસ આવું પ્રિજુડાઇઝ છે ને આવું માથાકૂટ કરે, છોડી જ દઉં છું. મેં કીધું ભલે છોડી દો, બીજું શું. એટલે આ બધું જીવનમાં સાથે જેને કામ કરવાનું ને બધા કકરાટિયા હોય ને માણસો, તો આપણને અશાંતિ જેવું લાગે, અથવા તો પરિસ્થિતિઓ એવી હોય તો એ અશાંતિ લાગે. પણ એની વ્યાખ્યા શું છે શાંતિની? તો આ ભાઈ બોલ્યા ને કે મનની સ્થિરતા અને પવિત્રતા બંને. મન સ્થિર હોવું જોઈએ. મનની વ્યાખ્યા કરી છે ને, ધજાની પૂંછડી જેવું છે, આમ પેલું માકડા જેવું છે, જુદી જુદી વ્યાખ્યાઓ શાસ્ત્રોમાં કરી છે કે સ્થિર નથી. ગુસ્સો આવે પછી શાંત થઈ જાય, પછી ડિપ્રેશન થઈ જાય, પછી અહંકાર આવે, પછી કોઈ ટપકારે તો કે હું નકામો છું, આવું એવું થઈ જાય, પછી પાછું એકદમ આમ વેગ ઉપડી જાય, આમ કરી નાખું તપ, પછી આવું ઢીલો પડી જાય. એટલે આ મનની કોઈ સ્થિરતા રહેતી નથી, ચંચળ છે મન. સ્થિર થઈ જાય ને સ્થિર એટલે શાંત થઈ જાય મન, ત્યારે જે અનુભવ થાય મનને એને શાંતિ કહેવાય. જેમ કે સમુદ્રમાં મોજા આવતા હોય તો પાણી સ્થિર ના કહેવાય. નદીમાં પાણી વહેતું હોય તો એ સ્થિર ના કહેવાય, વહે છે એટલે એની ગતિ છે. મોજા નથી આવતા પણ ખડખડખડ કરીને એમ વહે છે આગળ. તમે કોઈ આવે તો તણાઈ જાઓ, તમે સીધા દરિયા ભેગા થઈ જાઓ. પણ સરોવર હોય, તલાવ હોય તો એનું પાણી સ્થિર કહેવાય. ગામનું તલાવ હોય, સ્થિર હોય પાણી, પણ કાદવ કીચડ હોય ને ગંદુ હોય, બહુ માછલી હોય ને જીવડા હોય ને અંદર બધું કાદવ હોય ને ભેંસો નાતી હોય ને. પણ માનસ સરોવરનું પાણી હોય તો 25 ફૂટ નીચે તમે જુઓ તો એ દેખાય તમને, ક્રિસ્ટલ ક્લિયર. એટલે મન એવું હોવું જોઈએ કે જે શાંત હોય અને પવિત્ર હોય. પવિત્ર એટલે એમાં કામ ને ક્રોધ ને ઈર્ષ્યા ને માન એ બધું હોય તો શાંત દેખાય છે હમણાં, પણ પાછું પેલું અંદરથી અંદર અવ્યક્ત હોય બધું ઉપડે એટલે પાછું મન અશાંત થઈ જાય. એટલે પવિત્રતા મનની અને સ્થિરતા. તમને થાય કે સ્થિરતા કેવી રીતે? ધારો કે માનસ સરોવરનું પાણી છે એ સ્થિર છે, પણ આવડો મોટો પથ્થર કોઈ નાખે તો પછી આમ આમ પેલા મોજા આવે ને આમ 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 આવે, આમ આમ જાય ને પછી પાછા આમ આવે, એવું થાય. તો એવી રીતે આપણે મનમાં ધ્યાન કરીએ, પૂજા કરીએ, આ લોકો મેડિટેશન કરે ત્યારે મન સ્થિર થાય થોડું ઘણું, પણ પછી જગતમાં આપણે પ્રવૃત્તિ કરી, કેમ કે ગુફામાં તો બેસી રહેવાતું નથી, અમારાથી બેસી રહેવાનું, પ્રવૃત્તિ તો આપણે કરવી પડે, ઉદ્યમ કરવો પડે, કર્મ કરવા પડે. ત્યારે આપણું મન લોભાઈ જાય, ખોટા વિચારો આવે, બધું ઉદ્વિગ્ન થઈ જાય, ચિંતા થાય, બધું થાય. તો પછી કેવી રીતે સ્થિર કહેવાય, શાંતિ કેવી રીતે અનુભવાય? તો કહે છે કે માનસ સરોવરનું પાણી આઈસ થઈ જાય, 2 ફૂટનો આઈસ થઈ જાય વિન્ટરમાં, પછી આવડો મોટો પથ્થર નાખો તો કે શું થાય?
કઈ ના થાય.
એવું મન ફ્રીઝ થઈ જાય, શાંત. જેમ તમે એનેસ્થેશિયા મારીએ છીએ અને પછી તેને સર્જરી કરે કે આપે, આખું ઓપન હાર્ટ કરે, પાંસળીઓ કાપે, આ કશું એને અનુભવ જ નથી થતો, નીકળે તો કેટલો દુઃખી થઈ જાય. એનેસ્થેશિયા ના આપે તો કરવત મૂકીને કાપે છે, લાકડું કાપે ને એમ કાપે છે, આમ પાંસળીઓ આમ છે અને હાર્ટ અંદર છે, એટલે આ પાંસળીઓને આમ કાપેલું. પછી પાછું એને ટાંકાથી દોરાથી ના થાય, સ્ટેપલ મારે. આમ તમે જોયું હશે બાયપાસ જેને કર્યું, આમાં પટપટ ચેન, પેલી ચેન નથી કરતા એવી રીતે આમ સ્ટેપલ મારે તો કેટલું દુખે લો, ખબર જ ના પડે લે એનેસ્થેશિયામાં, પાછો ઉતરી જાય. પણ આ શાંતિ એવી છે કે તમને ઉતરે નહીં, મન સ્થિર જ રહે, તો એને શાંતિ કહેવાય. તો હું હવે તમને ત્રીજો પ્રશ્ન પૂછું છું કે તમારે સુખ જોઈએ છે, શાંતિ જોઈએ છે કે આનંદ જોઈએ છે?
આનંદ એટલે સુખ, આનંદ એટલે શાંતિ, કે આનંદ એટલે કઈ ત્રીજી વસ્તુ છે જુદી?
એટલે બ્રહ્માનંદ, બ્રહ્મનો આનંદ,
ના, આનંદ આનંદ આનંદ.
ખાલી આનંદ, લૌકિક.
ના, લૌકિક એ આનંદ પ્રમોદ કહેવાય, એટલે આ ભગવાનની જ વાત છે. એટલે ટૂંકમાં આનંદ મોટે ભાગે એ એના માટે જ વપરાય છે.
સાક્ષાત્કારનો આનંદ.
આનંદ એટલે શું? સારું, હવે આપણે જોઈએ કે સુખની વ્યાખ્યા આપણે કરી. સુખને કોની સાથે સંબંધ છે? શરીર સાથે છે, બરાબર? શાંતિને કોની સાથે સંબંધ છે?
મન.
મન સાથે. અને આનંદને આત્મા સાથે સંબંધ છે.
વો
કારણ કે આત્માનું લક્ષણ છે ને, આમાં હું નથી જોતો, ટાઈમ ઓછો છે, આમાં લખ્યું છે ને આપણે શાસ્ત્રોમાં લખ્યું છે કે આત્માનું લક્ષણ શું છે? સતચિદ આનંદ, આનંદ રૂપ છે. જેમ ખાંડ છે એમાં ગળપણ એ ઇનહેરન્ટ ગુણ છે, મરચું છે તીખાશ ઇનહેરન્ટ ગુણ છે એનો. ખાંડ કડવી હોય તો ખાંડ ના કહેવાય, ગળી છે એ ખાંડ. એવી રીતે આત્મા છે એ ઇટસેલ્ફ પોતાનો આનંદ, એ આનંદ છે એની અંદર, પણ માયારૂપી આવરણ છે એટલા માટે એનો અનુભવ થતો નથી આપણને. આપણમાં આનંદ તો છે જ ઇનહેરન્ટ. એટલે એનો મતલબ કે આત્મામાં જે અનુભૂતિ થાય છે એ આનંદની થાય છે. મનમાં જે અનુભૂતિ થાય છે કે મન સ્થિર થઈ ગયું એટલે એ જે અનુભવ થાય એ શાંતિ, મન શાંત થઈ જાય ને અનુભવ થાય એ શાંતિ. એવી રીતે આત્મા પણ છે ને એ શુદ્ધ થઈ જાય અને જે અનુભવ થાય એ આનંદ. તો હવે તમારે શું જોઈએ? હવે તમે કહો કે આ સુખ, શાંતિ અને આનંદ ત્રણ વસ્તુ જુદી છે એટલી ખબર પડી.
આનંદ, આનંદ.
આનંદ જોઈએ છે. હું કહું છું ત્રણેય માગવાનું શા માટે નહીં?
ઓલામાં બધું આવી જાય,
આત્માની શાંતિ દોડી જાય.
બધું આવી જાય ને.
ના, હવે અમુક વસ્તુ કહું તમને શાના માટે. એટલે ખરેખર ત્યાં પહોંચ્યો હોય તો આવી જાય, પણ આપણે તો બિગિનર છીએ ને એટલે અઘરું પડે. બાકી જે ઠેઠ ઉપર પહોંચી ગયો હોય ને એને તો બધું આવી જાય, એમાં વાત સાચી છે. પણ દેહ હોય ત્યાં સુધી દુઃખ આવે, એને ફીલ ન થાય. જેમ એનેસ્થેશિયા આપ્યો ને આપણને દુઃખ નથી લાગતું, એવી રીતે પેલું આનંદ પહોંચી ગયો હોય ત્યાં એટલે પછી શરીરમાં દુઃખ તો આવે, પણ એને જણાય નહીં, એને બોધર ના કરે કે ઓ મને દુઃખ આવ્યું, એ ચાલ્યા કરે છે એમ. તો એ પેલામાં મસ્તીમાં હોય. એનીવે, હવે ત્રણેય શા માટે માગવું જોઈએ આપણે? હજી માગી શકાય, માગવું હોય તો, ના માગવું હોય તો કશું નહીં. આનંદ એકલો માગવો હોય તો રાજી જ છીએ આપણે, ભગવાન રાજી જ છે.
પણ ભગવાન દયાળુ છે એટલા માટે વાત કરીએ છીએ કે આ તમે વાંચો છો ને, શું કહેવાય, સત્સંગ દીક્ષા, એનો પહેલો જ શ્લોક છે.
આનંદ ટૂંકમાં પ્રિય ભગવાન.
જો swaminarayan સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. swaminarayan ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વેને પરમ શાંતિ, આનંદ અને સુખ આપે, અર્પે.
ત્રણે.